હાલો ભાઈ, ગુપ્ત પ્રયાગમાં આવી ગયા અંદર. ભેંસું જાય ભેંસ. હવે કીતરો જોઈ. હવે પછી આ સાયકલ આવી પછી કંઈક લઈએ. તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા. મસ્ત મજાના છે અત્યારે ગાડીમાં અને જાય છે અત્યારે સાયકલ લેવા. અને એ પણ કઈ સરકારી સાયકલ પણ તમે ખાલી જોજો એટલે બહુ મજા આવી. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને થોડા તો જો નવા મિત્રો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ બધું કરતા રહેજો. મસ્ત મજાનું. જો ભાઈ જિજ્ઞેશભાઈ ગાડી આપે છે અત્યારે. ને આવું કાંઈક વેધર છે જોરદાર. હાલો ભાઈ, ગુપ્ત પ્રયાગમાં આવી ગયા અંદર. તમે જાઓ, સપ્તાહ ચાલુ છે અહીં બાજુમાં. હમ ભેંસું જાય ભેંસ. ભેંસું જાય. હાલો, આપણે આઈટીઆઈ આવી ગઈ. તો દરવાજો ખુલ્લો લાગે આઈટીઆઈ. આજ તો રવિવાર હતો એટલે આઈટીઆઈ લગભગ કદાચ નો ખુલી, ખુલ્લું હોય દરવાજો. આવ્યા હે કોક બર્તન કાપવા. દેલવાડા પૂગી ગયા છે હવે. આ તમે જો દેલવાડાનું કંઈક વ્યૂ છે આવો જોરદાર. અહીંયા તો મસ્ત મજાના ભજીયા ને બધું નાસ્તો મળે જોરદાર. City life city Delwada. પતંગ નો દોરો. આ તો કીતરો જોઈ.
ગાડી વાળા લઈ નહીં, ગાડી વાળા લઈ નહીં.
હાલો, સા આવી ગયો. જો
આ પિક્ચર છે જોરદાર હે ને માર.
હમ કેવું છે? હવે પછી આ સાયકલ આવી પછી કંઈક લઈ આવે છે. અને આમ જો અહીંથી વેધર એક જોરદાર આવે છે. અને આ ગાડી છે આપણી અને જિજ્ઞેશભાઈ છે એ હતા હારે.
શું ભાઈ, તમે સાયકલ હાંકવાથી શરમાવશો? નહીં શરમાવાનું. આમ પણ તમારા ઘરે કઈ શીખવાડી જાય તમને નહીં ને, એટલે સાયકલ હાંકવાનું ચાલુ રાખો. ભલે બે ત્રણ ગોઠીમણા મારી જાવ, પણ કપડાં લૂસીને ઊભું થઈ જવાનું, કોઈ જોઈ નહીં એમ. ઓકે, લાઈક કરો, ફોલો કરો અને રીલ સ્ક્રોલ કરો.
અરે ભાઈ ફોટા શૂટ થયા છે અત્યારે, જો ઉભો રહેજે. હાલો ઓકે. શરદી ખાંસી કે લીએ બવારસ. હા પાડી ફોટા પાડ.
હા તો ભાઈ, જે ખાય ડાળિયા અને જ્ઞાન મારે રવિ કામળિયા.
હાલો ભાઈ ગાડી ઉપર લઈ લીધી સાયકલ મસ્ત મજાની. ઓહો રોજડા રોજડા, આ હા હા હા. જો આવી કંઈક સાયકલ છે. જિજ્ઞેશભાઈ ગાડી હાકે છે અત્યારે. અને આગળ છે ફોર બાય ફોર, આગળ ફોર બાય ફોર છે, લાલ કલરની એક નંબર ગાડી. પવન એક નંબર આવે, મસ્ત મજાના પવન જોરદાર આવે, કાંઈ ઘટે નહીં એવું. સાયકલ લઈને આવી જશે ઘરે. જો મસ્ત મજાને અહીં ખડકી દીધી. આપણી ટાર્ઝન છે, અહીંયા થાર છે ને બીજી વહેણ. જો મસ્ત મજાની આ ગાડી લઈને ગયા હતા આપણે. મિત્રો અત્યારે આપણે નીકળી ગયા ઘર બાજુ અને ઘણો બધી સમય થઈ ગયો તો સાયકલ લઈને લેવા ગયા હતા, એટલે પછી કે રસ્તામાં ક્લિપ ઉતરીને આ તો પછી ધીમે આવતા પછી ક્લિપ ઉતરતા હતા એવું બધું હતું. અને ઘણા બધા એવા શોર્ટ મસ્ત એવા સીન લીધા છે કે ફોટા એવા મસ્ત બધા આવ્યા છે કે અમે બધા પાડતા હતા ફોટા. અને આપણે જો મીંદડા હાટું નાસ્તો ને બધું લઈ લીધું છે અત્યારે. દૂધ છે અને આપણે આ થાર છે અને આપણો વાડીનો રસ્તો છે, નહીં દેખાતો હોય તમને જો આવી રીતના છે. ધીમે ધીમે જતા હતા, ઠંડી બહુ છે. પાંચ વાગ્યાની ઠંડી પડવાની શરૂ થઈ ગઈ અમારે. અને મોબાઈલની લાઇટ એવી પડે ને કે આપણે બાડા કરી દઈએ, જબરી લાઇટ આવે. મારી પાસે ગિમ્બલ તો હતું પણ એમાં સારું બ્લુટૂથ બગડી ગયું તાણા વિનાનું. અને આપણે ગાર્ડસ છે આ બાજુમાં જોરદારની વાય ઝૂંપડી આવી ગઈ. વાવ, આજની ઠંડી, આહા લા લા ગળી ગયા. આની ગળી જતા આકડી વાડીમાં મને ખબર જ હતી કે કેમેરો આમ આવે એટલે તરત જ વહી જાય વાડીમાં.
આ રસ્તા ઉપર ટ્રેક્ટર હાલે ને મસ્ત મસ્ત અવાજ કાઢે ભાઈ, ગીધે તાકાતથી વાગતા હોય, આપણે મજા આવી જાય. પણ એવા કંઈક સીન આવી જાય ને, ગીધ આવી જાય ને. હા, આડી ગાડીમાં ઘટતું જવાય સામા. સાયકલ આપણી થાર છે ને, સાયકલના મોડ ઉપર હાલે છે અત્યારે. હા ભાઈ, ટુ બાય ટુ છે અમારે, બે ટાયરો આવે અને ટાયરો પણ આવે અને સાઈઝ પણ એટલી જ આવે. જમાના મીંદડા આવી ગયા છે, નાસ્તો આણ્યો એટલે બધા આવી ગયા છો. એટલે ફટાફટ હાલો ભાઈ, હાલવા જજો ભાઈ, હામાં આવે દોડતા હોય. ચાલે હાલ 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 હાલ. આપણું સામે ઘર પણ આવી ગયું આપણું. આગળ આગળ દોડે એટલે લાગી જાય હેલા છોકરા આવ. છોકરા શું છે મીંદડા. લા ભાઈ હાલો ભાઈ હાલો, કાને કાતી પૂગી જાય હો બાપ, શેટા હાલો ભાઈ, લાગી જાય ભાઈ તમને. આવી ગયું આપણું ઘર મસ્ત મજાનું. અને આવું છે મીંદડામાં રહે તરફ. હવે હજી તો પાંચસો મીટર દૂર જતા તો આંબી લઈ જો, હજી અહીંથી પડે બધી. અહીંયા છે હજી ટીંગાના. હવે તમારે નથી આવવાનું? લા લા લા, મસ્તી હાલે મસ્તી. હાલો ભાઈ, લઈ લીધું જો સામાન. હાલો ખોલું ભાઈ, શાંતિ રાખો. જો ભાગો બેન છો. તો મિત્રો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને અત્યારે આવી જાય સીધા પથારીમાં. જો મિત્ર જો અરે મારે યારે હોય અત્યારે ઘડી અરે પથારી છે અને વિજય અને થોડુંક એડિટિંગ બાકી છે તો કરી નાખીએ. આપણે જો ઇયરફોન છે, ઇયરફોનથી આપણે થોડુંક એડિટ કરતા જવું. ચાલો મિત્રો, આવતા લોકો બધા મળીએ ફરીથી. તો ચાલો બાય બાય.